જય માતાજી મિત્રો, આજે આપણે પરફેક્ટ માપ સાથે આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવો છાશનો મસાલો બનાવીશું અને જે એકદમ ટેસ્ટી બનશે અને બધાને ખૂબ જ પસંદ આવશે અને તમે ગરમીમાં ઠંડી ઠંડી છાશ પીવાનો આ મસાલો નાખીને બધાને મજા આવશે. તો બનાવવાનું શરૂ કરીએ. તેની માટે મેં અહીંયા એક પેનમાં 2 ચમચી જેટલું, મોટી ચમચી જેટલું આખું જીરું લઈ લીધું છે. તેટલી જ માપ સાથે આપણે આખા ધાણા લઈ લેવાના છે અને 2 ચમચી જેટલો અજમો લઈ લીધો છે મેં અહીંયા. સાથે આપણે 1 ચમચી જેટલા આખા મરી લઈ લઈશું અને બધાને આપણે ધીમા ગેસની ફ્લેમને ધીમી રાખી અને સરસ રીતે શેકાવા દઈશું. ગેસની ફ્લેમને ધીમી રાખવાની, જેથી કરીને તે સરસ રીતે શેકાય અને બળી ના જાય. અને જો તમે તડકો ફૂલ આવતો હોય તો તેમાં પણ તમે તેને આને તડકામાં પણ રાખી શકો છો, તો તમારે શેકવાની જરૂર નહીં પડે. તો તેને સરસ રીતે આપણે શેકી લેશું, તેની સુગંધ સરસ આવવા માંડશે ત્યાં સુધી આપણે તેને શેકવાનું છે. અને આ બધું મિક્સ કરીને તમે તડકે પણ રાખી શકો છો. તો આપણું સરસ રીતે શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે. અને પછી જે આપણે મેં અહીંયા ફુદીનાના પાંદને સૂકવી દીધા હતા અને તેનો પાવડર કરી દીધો છે અને તે મેં અગાઉના વિડીયોમાં મારી આ છે સુકવણી તેની તે ત્યાંથી પણ તમે જોઈ શકો છો. તો તેને નાખી દઈશું અને તેને આપણે થોડી વાર માટે બધામાં મિક્સ કરી દઈશું, કારણ કે અત્યારના મસાલા આપણા ગરમ જ હશે, માટે તે પણ થોડો થોડો ગરમ થઈ જશે. તો હવે આપણે તેને બીજામાં કાઢી લેશું અને તેને આપણે મસાલાને આ બધાને ઠંડો પડવા દેવાનું છે. તો આપણો સાવ ઠંડો પડી જાય પછી તેને આપણે પીસીશું. તો હવે ઠંડો પડી ગયો છે તો તેને આપણે મિક્સર બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું અને તેનો પાવડર કરી લેશું અને તેને ધીમું ફૂલ ધીમું ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસી લેશું, જેથી કરીને મસાલો આપણો ગરમ પણ નહીં થાય અને તેનો ટેસ્ટ એકદમ સરસ રહેશે. એટલે ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે તેને પીસવાનો અને સાવ પાવડર કરી નાખવાનો છે આવી રીતે. હવે તેને આપણે એક વાટકામાં લઈ લેશું, એક બાઉલમાં લઈ લેશું. હવે તેમાં આપણે વધારાના મસાલા કરી લેશું. તેની માટે મેં અહીંયા એક મોટી ચમચી જેટલો આમચૂર પાવડર વાપરેલો છે, તમે ચાટ મસાલો પણ વાપરી શકો છો. અને 4 ચમચી જેટલો અહીંયા આપણે સંચળ પાવડર જે આવે છે તે નાખી દઈશું અને 4 ચમચી જેટલું મીઠું નાખી દઈશું. આ બે ચડિયાતું નાખવાનું, જેથી કરીને તેનો ટેસ્ટ એકદમ આવશે સરસ. હવે બધાને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો એકદમ સરળ રીતે અને પરફેક્ટ માપ સાથે તમારો છાશનો મસાલો રેડી થઈ જશે અને તમે તેને આખું વર્ષ સ્ટોર પણ કરી શકશો. તો આપણો છાશનો મસાલો રેડી થઈ ગયો છે, જે એકદમ ટેસ્ટી બને છે. તેનાથી છાશમાં તમે નાખશો તો ગરમીમાં ઠંડી ઠંડી આ મસાલાવાળી છાશ પીવાની ખૂબ જ મજા આવશે. અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.